વેરાવળ શહેરના રેયોન હાઉસિંગ સોસાયટી વિસ્તારમાં પાલિકા તંત્રની બેદરકારીના કારણે સ્થાનિકો મુશ્કેલીઓમાં મુકાયા છે. મુખ્ય રસ્તાની બાજુમાં વરસાદી પાણીના નિકાલ માટે ખોદવામાં આવેલી ગટરની કામ છેલ્લા 15 દિવસથી અટકી પડ્યું છે. આ ગટર લગભગ 5 ફૂટ પહોળી અને 7 ફૂટ ઊંડી છે. સ્થાનિકોને ગટર ઓળંગવા માટે પાટિયાનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. વિશેષ ચિંતાની બાબત એ છે કે આ વિસ્તારમાં બાળકો અને વૃદ્ધો માટે ખુલ્લી ગટર જોખમ બની રહી છે.
15 દી થયા ભાઈ, આ એક ગટર ખોદી ગયા છે, પણ કોઈ કરવા પણ આવતા, કોઈ જોવા નથી આવતા. એમ નરક જેવી વાસ અમારા ઘરમાં આવે છે. મચ્છર તો એટલા આવે છે કે વાત જ પૂછો નહીં. અહીં રહેવા જેવું જ નથી કંઈ. અમારા ઘરવાળા તો કેટલી કોણ ભાડેથી પણ જોઈ આવ્યા મકાન. હવે અમે નહીં રહેવાનું પણ એટલું થશે, હેરાન થઈ ગયા છે અમે. એટલું અમને તકલીફ અંદર છે. અહીંયા જ અમારો પલંગ છે ને અહીંયા જ અમારું રસોડું છે. હવે આમાંથી રસોડામાં સીધા મચ્છર આવે, અમે કઈ રીતે રહેતા હશે?
આ કેટલા દિવસથી ખોદી જાય?
આ લગભગ 15 દિવસ થયા, પણ એમ ને એમ છે. કોઈ કંઈ કરવા જ આવતા નથી, કોઈ જોવા પણ આવતા નથી. અમે આટલા હેરાન થઈ ગયા છે. અને કદાચ છોકરા બોકરા કોઈ નીકળે બીકળે તો પડી પડી જાય તો અમને તો કઈ ખબર હોય, રમતા હોય તો. એ તો અમને કઈ હેરાન જ છે ને. અમે તો અંદર હોય, છોકરાઓ એમ નીકળી ગયા અને પડી પડી ગયા તો અમને થોડી ખબર હોય કે એમાં ગળી ગયા છે. આટલી ઊંડી ગટર છે, ગળી જાય તો મળે થોડા છોકરા.
સ્થાનિક રહેવાસી વિજયાબેન ફોફડાની જણાવ્યા મુજબ, ગટરમાંથી આવતી દુર્ગંધ અને મચ્છરના ઉપદ્રવને કારણે લોકોને રહેવું મુશ્કેલ બન્યું છે. કેટલાક રહેવાસીઓ અન્ય સ્થળે ભાડાના મકાન શોધી રહ્યા છે. નગરપાલિકાના ઇન્જિનિયરે સમસ્યાની ગંભીરતા સ્વીકારી છે. તેમના જણાવ્યા મુજબ, વરસાદને કારણે કામ અટક્યું છે. તેઓએ કોન્ટ્રાક્ટરને તાકીદ કરી કામ વહેલી તકે પૂર્ણ કરવા.